ભારતીય જનતા પાર્ટીના સુરત શહેર પ્રમુખ પરેશ પટેલના નેતૃત્વમાં નમો યુવા મેરેથોન અને નશામુક્ત ભારત યોજવામાં આવી હતી. નમો યુવા મેરેથોન નશામુક્ત ભારતમાં આશરે દસ હજાર જેટલા દોડવીરોએ ભાગ લીધો હતો. નશામુક્ત ભારતના સંદેશા સાથે યોજાયેલી આ મેરેથોનમાં નશામુક્તિનો સંદેશ આપતા સફેદ ટી શર્ટ પહેરી યુવાનોએ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી દોડ લગાવી હતી. આ મેરેથોનનો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પરેશ પટેલ, મેયર દક્ષેશ માવાણી, સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય પ્રવીણભાઈ કુકારી, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડા, રજિસ્ટ્રાર રમેશદાન ગઢવી, deputy mayor doctor Narendra Patil, standing committee chairman Rajan Patel, મેરેથોનના brand ambassador વિસ્પી ખરાડી, પૂજા ચોરસી વગેરે મહાનુભાવોએ હાજર રહી દોડને ફ્લેગ આપી શુભારંભ કરાવ્યો હતો. જેમના નેજા હેઠળ આ મેરેથોન યોજાઈ છે તેવા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અધ્યક્ષ ભાવિન ટોપીવાલાએ આ મેરેથોનના માધ્યમથી યુવાનોને સે નો ટુ ડ્રગ્સનો સંદેશો આપ્યો હતો. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકાના યશસ્વી અધ્યક્ષ શ્રી પરેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના આહવાન પર નશામુક્ત ભારત માટે આ પહેલ થઈ રહી છે. પ્રકારનો નશો એ હંમેશા બરબાદીને નોતરે છે અને કોઈ પણ સંજોગોમાં ગમે તેવા કપરા સમયમાં પણ આ નશાથી દૂર રહેવું જોઈએ. આમ દેશમાં એક સાથે પંચોતેર સ્થળો પરથી નમો યુવા રનથી વિશ્વ રેકોર્ડ સર્જાયો હતો. એક સાથે લાખો યુવાઓ આ મેરેથોનમાં જોડાઈ વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે આખા દેશમાં આજે પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ આજે મેરેથોનનું આયોજન થયું છે. તેમાં અમારી સુરતીઓ જે ઉત્સવપ્રિય સુરતી છે, એ પણ આજે વહેલા જાગીને હજારોની સંખ્યામાં પંદર વર્ષથી માંડીને પંચોતેર વય સુધીના વડીલો આજે મેરેથોનમાં સહભાગી થયા છે. હું ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું કે મારા તમામ સુરતીઓ આજે મેરેથોનમાં મોટી સંખ્યામાં ભાગ લીધો છે.
કોઈ રાજ્યમાંથી ભાગ લીધો એવો કોઈ રાજ્યમાંથી કોઈ ભાગ લીધો એવો?
હે? રાજ્ય નહીં, તમામ સુરતીઓ, અમારા શહેર પ્રમુખો, અ, અમારા નેશનલ એવોર્ડ વિનર છે પૂજા ચોરસી અને પ્રિસ્પીજી, બંને આજે અમારા રોલ મોડેલ છે, એ પણ આજે ઉપસ્થિત રહ્યા છે.